ઇન્વેસ્ટિગેશન ટીમે શહેરમાં તપાસ શરૂ કરી છે સોમવારે બપોર બાદ પીપલોદની મુખ્ય ઓફિસ પર અધિકારીઓ પહોંચ્યા હતા અને કંપનીની જૂની ઓફિસ પર પણ તપાસ હાથ ધરાઈ હતી ઓપ્શન ટ્રેન્ડિંગના આંકડા અને ટ્રાન્ઝેક્શનની તપાસ સાથે કંપનીના નાણાકીય વ્યવહારોની ઊંડાણપૂર્વક પૂછપરછ કરાઈ હતી અધિકારીઓનો મુખ્ય ફોકસ ઓપ્શન ટ્રેન્ડિંગ પર કેન્દ્રિત છે અને ટ્રેડિંગમાં થયેલા વ્યવહારોની વિગતવાર માહિતી લેવામાં આવી રહી છે આવકવેરા ટીમ અન્ય બે ઠેકાણાઓ પર પણ પહોંચી હતી તો બીજી તરફ તપાસનો રેલો અન્ય શહેરોમાં પણ લંબાવવાની શક્યતા છે સૂત્રો મુજબ આગામી દિવસોમાં વધુ વિસ્તૃત તપાસ થશે તો આ પહેલા પણ અમૃતસર ટીમે અમદાવાદમાં તપાસ કરી હતી જેમાં પોલિટિકલ પાર્ટી અને ખોટી કપાતના કેસમાં કાર્યવાહી થઈ હતી શેર બજારમાં પારદર્શિતા લાવવા આઈટી વિભાગ સક્રિય બન્યો હોવાનું જણાવાયું હતું બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત